હતી યુવતીને મુસ્લિમ યુવક સાથે આઠ વર્ષથી સંબંધ હતા હાલ પરિવારજનોએ ન્યાય માંગ કરતા સબંધ ઘટા હોવાનું છે અડાચલ સ્તરમાં આવેલા આવાસમાં

રિલેશનશીપ માં હતા મારી બહેન ડોમિનોઝ માં આઠ વર્ષથી નોકરી નથી હતી સવારે જ વાત હતી તેને કંઈ કીધું ન હતું સારી રીતે વાત કરી હતી તેનું મોત થયું છે તેવી જાણ થતા અમને શંકાસ્પદ કઈક હોય તેવું લાગે છે બીજું બાજુ વસીમ સલીમ શેખે કહ્યું કે મારી યુવતી સાથે આઠ વર્ષ જૂના સંબંધ હતા મેં બપોરે ફોન કર્યો હતો જોકે મારે ગાડીના પેપર લેવાના હતા જેથી હું સીધો જ તેના ઘરે ગયો હતો તેની ફ્રેન્ડ જોબ પર જવા નીકળી ગઈ હતી બાદમાં મેં દરવાજો પકડાવ્યો હતો

દરવાજો પેલી એની એક ફ્રેન્ડ હતી એ જોબ માટે નીકળતી હતી તો દરવાજો ખુલ્લો જ હતો તો એ લોકો અંદરના રૂમમાં હતા મેં ખોઈકો એ રીતના દરવાજો તો પેલા છોકરાએ તો સટવટ નહીં પહેરેલો આ બી થોડાક એવા જ કપડાંમાં હતી અંદરથી તો કંઈ પહેરેલું જ નહોતું તો પેલો છોકરો તો ગભરાઈને ભાઈ ગયો ને આ બી ગભરાઈ ગઈ તો આ મને ધક્કો માર્યો રૂમ લોક કર્યો ને એમાં એ નક્કી ગયા બાકી એ સિવાય કંઈ ખબર નહીં હવે મેં જેમ તેમ દરવાજો તો ખોઈ લો હું ગભરાયેલો હું એટલો માણસ તો જેમ તેમ કરીએ સિવિલમાં લાવ્યો તો સિવિલમાં લાવીને મૃત જાહેર કર્યું એટલે કોણ હતી શું કર્યું હવે એટલી તો અમે ફ્રેન્ડશીપમાં હતા બહુ દિવસથી મેં એને ગાડી આપેલી હતી તો ગાડી તો મેં લઈ લીધેલી તો મેં કીધું ઓરિજિનલ પેપર એના જોડે છે મારા નામ પર તો મેં કીધું ગાડી વેચી તો દઈએ એટલીસ તો મેં કીધું ઓરિજિનલ પેપર માટે ત્રણ ચાર હજાર રૂપિયા હું એના કરતા પેપર માંગી લેવામાં પ્રોબ્લેમ છે તો પેપર માંગી લીધા તો પેલી ઘરે બે વાર કોલ કર્યો કામમાં હશે તમે ગયો તો એ અંદરના રૂમમાં લોક હતી તો એને એમ કે પેલી છોકરી ઠોકે છે તો પેલી છોકરી જોબ માટે નીકળી ગઈ મેં ઠોય દરવાજો તો એ લોકો ગભરાઈ ગયા બંને ડાયરેક્ટ પેલા છોકરાએ તો સટ પહેરેલું જ નતો ને આ બી એવા જ કપડામાં હતી પેલો છોકરો ફટાફટ મને ધક્કો મારતો ચાલ તું બહાર નીકળ પછી વાત કરીએ તું બહાર નીકળ પેલો છોકરો સટવટ પહેરીને ભાઈ ગયો ને આ બી એકદમ ગભરાઈ ગઈ તો એ મને ધક્કો મેં રૂમ લોક કર્યું ને આ જે બી કર્યું રહ્યું ફાંસી લેજી એ તો મેં દરવાજો ઠોક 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 કરતો હતો તો એ દરવાજો એવો લોક હતો તો એમાં ખોલતા કરતા પંદર વીસ મિનિટ જેવું પચીસ મિનિટ જેવી થઈ ગઈ મને તો એમાં તો એ ભાઈ લટકી ગયેલી ત્યાં હું તો પંખા જોડે પછી મેં એને ગોળ દોરી કાપી રિક્ષા ભાડીની ફટાફટ લેવા ગયો રિક્ષા લાવ્યો અહીંયા લાવ્યો હવે મેં એટલે ગભરાઈ ગયો કે પેલે મેં કીધું આને હોસ્પિટલ લઈ જાય પછી અહીંયા લાવ્યો એના ભાઈ ભાભી ને કોલ કર્યા બહુ બધા એ લોકો મારો કોલ જ નતો ઉપાડતા પછી પોલીસ વાળા આવ્યા ને આ લોકો પોલીસ વાળા બોલાવ્યા ને મૃત જાહેર કરી એ લોકો પછી જે સ્ટેટમેન્ટ છોકરી ડોમિનોસ પીઝામાં જોબ કરતી હતી अने तमारी साथे फ्रेंडशिप में क्या थी ये तो आठ वर्ष थी आती हमें बजार पंदर सौल थी आता मारुन नाम जयंद्र ना तो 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 ना, भाई अम्बालाल भाई बस सवा मारी मारी बेनु नाम भिन्ना बिनंबालाल भाई को भिन्ना भाई ये तो मैं को जानता ही आत्महत्या भिन्ना बहन आत्महत्या मैं कोई जानकरूं नहीं केवल भी तो जानक वसीम भाई कौन से ने तुम्हारी बहन जोड़े सु रिलेशन वसीम भाई ए रिलेशनशिप में था इतनी खबर से मैंने तुम्हारी बहन ये क्या नौकरी करती है कितना टाइम की करे जो डोमिनोज में नौकरी करती थी लगभग आठ एक वर्ष की बात थी गया कई बात बात थी थी एक भी दिन पहले बहन जोड़े थे हां सवेरे 10 1 बजे बात थी सारी रीति से कई की तो कई कई नहीं की तो हमें सारी रीति

તમારું કઈ માન છે હવે